નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત મહત્વપૂર્ણ ખબરથી. હવામાન વિભાગની આગાહી છે કે આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. આજે ઉત્તર ગુજરાતમાં કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ભારે વરસાદની આગાહી છે, તો મહીસાગર અને કચ્છમાં પણ ભારે વરસાદ પડી શકે છે. રાજ્યમાં ત્રણસો અઠ્યાસી પોઈન્ટ છ એમએમ વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સામાન્ય રીતે બસો પંચાવન પોઈન્ટ સાત એમએમ વરસાદ હોવો જોઈએ. આજે અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે.
आने वाला अगले सात दिन तक राज्यों में हल्का से मध्यम बारिश अनेक स्थानों में होने का संभावना है। और आज के लिए हम heavy rainfall yellow yellow warning के साथ दिए जा, दिया जा रहा है। इसमें जो डिस्ट्रिक्ट आएगा बनासकांठा, साबरकांठा, Aravalli और महिसागर के लिए उत्तरीय जो गुजरात जिला है इसमें दिया जा रहा है। और सौराष्ट्र कच्छ सौराष्ट्र कच्छ में कच्छ डिस्ट्रिक्ट के लिए दिया जा रहा है। इसमें येलो वार्निंग है, आइसोलेटेड हेवी रेनफॉल का वार्निंग दिया गया है। और आजकल जो और बाकी आगे पाँच दिन के लिए थंडरस्टॉर्म विथ लाइटनिंग का भी वार्निंग है। अब अट्ठारह से लेकर बाईस जुलाई तक पूरा राज्यों में थंडरस्टॉर्म विथ लाइटनिंग का वार्निंग है।
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. દક્ષિણ ચીનની બાજુમાં વાવાઝોડું બની રહ્યું છે. ત્રેવીસ જુલાઈથી આ વાવાઝોડું લો પ્રેશર બનવાની શક્યતા છે. દેશના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે.
અત્યારે લગભગ દક્ષિણ ચીનની બાજુમાં એક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને જે આફ્રિકામાંથી આવતા પવનો જે સીધા દોઢ કિલોમીટર ઊંચાઈના સીધા પવનો સીધે સીધા તે વાવાઝોડામાં મર્જ થાય છે બંગાળ ઉપસાગરમાં થઈને. એટલે જે લોકલ સિસ્ટમો જે છે એના કારણે વરસાદ આવી શકે અને કેટલાક લો પ્રેશરો જે છે એમાં જે બંગાળ ઉપસાગર અરબ સાગરનો કંઈ ભેજ હોય એના કારણે કંઈક કોઈ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ આવી શકે.
આ સિસ્ટમ ગુજરાતમાં પ્રવેશવાની શક્યતા છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. પંચમહાલ, હિંમતનગર, વડોદરામાં ભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
આ સિસ્ટમ લગભગ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગમાં આવશે અને ત્યાં થઈને ગુજરાતના ભાગમાં આવવાની શક્યતા રહેશે, જેના કારણે લગભગ પંચમહાલના ભાગો, હિંમતનગર, સાબરકાંઠાના ભાગો, આ ઉપરાંત વડોદરાના પૂર્વીય ભાગો, અમદાવાદ, ગાંધીનગરના ભાગો, મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આથી અમદાવાદ, ગાંધીનગરમાં પણ લગભગ અઠ્યાવીસમી તારીખની આસપાસ ભારેથી ભારે વરસાદ થઈ શકે અને કોઈ કોઈ ઠેકાણે જો સંજોગો સાનુકૂળ મળે તો અતિ ભારે વરસાદ થવાની પણ શક્યતા ગણી શકાય.
અઠ્યાવીસ જુલાઈથી અતિભારે વરસાદની સંભાવના છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મહેસાણા, રાજકોટ અને કચ્છમાં પણ અતિભારે વરસાદની શક્યતા છે. આ સિસ્ટમની અસર છવ્વીસ જુલાઈથી શરૂ થઈ જશે. બાવીસ જુલાઈથી મુંબઈથી નવસારીમાં હવામાનમાં પલટો જોવા મળશે.
લગભગ આ સિસ્ટમના કારણે મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પાટણના ભાગમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. રાજકોટના ભાગોમાં પણ તારીખ લગભગ અઠ્યાવીસ તારીખની આસપાસથી ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જોકે સિસ્ટમની અસર તો છવ્વીસમી જુલાઈથી થઈ જવાની શક્યતા રહેશે અને તે પહેલાં પૂર્વે હવામાનમાં પલટો તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો એટલે પશ્ચિમ પશ્ચિમ ઘાટ જે છે, મુંબઈથી પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં છેક નવસારીથી લઈને દક્ષિણ ગુજરાતના દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં તો બાવીસમી જુલાઈ આસપાસથી હવામાનમાં પલટો આવી જવાની શક્યતા રહેશે.
તો કેટલાક ભાગોમાં ચાર ઇંચથી પણ વધુ વરસાદ પડશે. ઉત્તર ગુજરાતમાં કુલ દસ ઇંચથી વધુ વરસાદની સંભાવના છે. ગુજરાતના કેટલાક ભાગોમાં સાંબેલાધાર વરસાદ થશે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ પડશે.
દસ ઇંચ કે તેથી વધારે થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગો, ત્યારબાદ બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો, પૂર્વીય જે ગુજરાતના ભાગો, મધ્યપ્રદેશના એડજોઇંગ ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, જામનગરના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગો, જામનગરના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થોડો ઘણો વરસાદ થવાની શક્યતા રહે છે. એટલે આ વરસાદનું વહન જે છે એ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ લાવી શકે તેમ છે અને ગુજરાતના ઘણા ભાગોમાં લગભગ તરબોળ કરી નાખવાની શક્યતા રહે છે અને ઘણા ભાગોમાં તો સાબેલાધાર વરસાદ થવાની શક્યતા રહે છે.
એક ઓગસ્ટે વાદળછાયું વાતાવરણ રહેશે અને છ થી દસ ઓક્ટોબર ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ પડશે. નદીઓનું જળસ્તર પણ વધશે અને નદીઓમાં પૂર આવવાની શક્યતા રહેશે.
તારીખ પહેલી ઓગસ્ટે વાદળ વાદળવાયું હોવાની શક્યતા રહેશે અને છથી દસ ઓક્ટોબરમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં મોટા ફોરાનો વરસાદ થવાની શક્યતા રહેશે.
રાજસ્થાનના અજમેર શહેરમાં શુક્રવાર સવારથી જ પડી રહેલા ભારે વરસાદે જનજીવનને સંપૂર્ણપણે ખોરવી નાખ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી અને જોરદાર પ્રવાહના કારણે લોકોની મુશ્કેલી વધી ગઈ છે. ઘણી જગ્યાએ રસ્તાઓ જળમગ્ન થઈ ગયા, જેના કારણે સામાન્ય લોકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો.
તો રાજસ્થાનના અજમેર અને સિકર આ બંને જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો છે. તેના પગલે તમે જોઈ શકો છો ઠેર ઠેર પાણી જ પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અજમેરથી આ તસવીરો આવી રહી છે. તમે જોઈ શકો છો અજમેરમાં ભારે વરસાદને પગલે જનજીવન ઠપ્પ થઈ ગયું છે. રાજસ્થાનમાં ભારે વરસાદનો કહેર છે. ગુજરાતમાં હાલ ભારે વરસાદની કોઈ આગાહી નથી, પરંતુ પાડોશી રાજ્ય રાજસ્થાનના ઘણા ભાગોમાં ભારે વરસાદથી પૂર જેવી સ્થિતિ ઉદ્ભવી છે. ભારે વરસાદને કારણે પુષ્કરમાં પાણી ભરાઈ ગયા છે. પુષ્કરમાં તળાવ નજીકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તસવીરો જોઈ શકાય છે, રાજસ્થાનથી આવી રહી છે. પુષ્કર અને સાથે સાથે અનેક જિલ્લા, જેમાં ઉદયપુર પણ છે, સિકર છે, અજમેર છે, આ તમામ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ છે. અને પુષ્કરથી જે તસવીરો આવી રહી છે તેમાં તમે જોઈ શકો છો કે